કચ્છના અંજારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં નોકરની પત્ની પર માલિકનું દિલ આવી ગયું હતું અને પછી તેના ઈલુ ઈલુના ચક્કરમાં તેને જે ઘટનાને અંજામ આપ્યો છે તેના પરથી પોલીસે પર્દાફાશ કર્યો છે. શું કર્યું હોટેલ માલિકે, જુઓ આ રિપોર્ટ. નોકરની પત્ની સાથે માલિકનું ઈલુ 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 ઈલુની જાણ થતા ફિલ્મી પ્લાન રચાયો. નોકરની હત્યા માટે અપાઈ સોપારી. કોન્ટ્રાક્ટ કિલિંગનો ઉકેલાયો ભેદ. અંજારના ભીમાસર ગામે રહેતા મૂળ બિહારના વતની બત્રીસ વર્ષીય અરુણકુમાર શાહુનું ગળું કાપીને કરાયેલી હત્યાના બનાવનો ભેદ અંજાર પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી દઈ પાંચ આરોપીની ધરપકડ કરી છે. મૃતક અરુણ જે હોટેલમાં નોકરી કરતો હતો તે હોટેલના માલિક અને તેની પત્ની વચ્ચે લગ્નેતર સંબંધો હતા. આ બાબતની જાણ થતાં હોટેલ માલિકે પાંચથી છ લાખ રૂપિયામાં અરુણની હત્યા કરવા માટે તેના મિત્રને સોપારી આપી હોવાનો પર્દાફાશ થયો છે.
સમગ્ર હકીકત જાણવા મળેલ કે મરણ જનારની પત્નીને તેના મરણ જનાર જે જગ્યાએ કામ કરતો તે હોટલના સંચાલક સાથે પ્રેમ સંબંધ હોય, આ બંને તેના મિત્રો સાથે મળીને મરણ જનારનું હત્યાના બનાવને અંજામ આપેલ છે.
હોટેલ માલિક હરાધન ગરાઈને અરુણની પત્ની રેખા સાથે પ્રેમ સંબંધ હતો. આ બાબતની જાણ અરુણ શાહુને થઈ ગઈ હતી, જેથી રેખાએ તેના પતિનો કાંટો કાયમ માટે કાઢી નાખવા પ્રેમી હારાધનને વાત કરી હતી. હારાધને તેના મિત્ર આનંદ દામજી બારોટને અરુણની હત્યાની સોપારી આપી હતી, જેથી આનંદે અરુણની હત્યા કરવા માટે તેના બે મિત્રોને કામ સોંપ્યું હતું.
પાંચેય આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પાંચેય આરોપીના નામ જોઈએ તો મરણ જનારની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ, મરણ જનારની પત્ની સાથે પ્રેમ સંબંધ ધરાવનાર અને હોટલ સંચાલક હારાધન પોનીભૂષણભાઈ ગરાઈ તેમજ તેના મિત્રો આનંદભાઈ દામજીભાઈ બારોટ, ગોપાલભાઈ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટી છે. આ પાંચેય આરોપીઓને પોલીસ દ્વારા અટક કરીને એની આગળની કાયદેસરની તપાસ તજવીજ ચાલુમાં છે.
અંજાર પોલીસે ગણતરીના કલાકોમાં આ કોન્ટ્રાક્ટ કિલિંગનો ભેદ ઉકેલીને અરુણની પત્ની રેખા સહિત સોપારી આપનાર, સોપારી લેનાર, હત્યા કરનાર તમામ પાંચેય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, V T V news.